ગતરોજ ચૌદ એપ્રિલના દિવસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મ જયંતિની નગર યાત્રા ઉપર થયેલ હુમલાના આરોપીઓને ઝડપી પાડવા માટે સમસ્ત આંબેડકર સમાજ દ્વારા Navsari જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સમસ્ત આંબેડકર સમાજ Navsari દ્વારા ગતરોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મ જયંતિ પ્રસંગે નગર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે વિજલપુરના દલિત સમાજ દ્વારા પણ એક નગર યાત્રા યોજાઈ હતી, જે નગર યાત્રા વિજલપુરના આંબેડકર નગર ખાતેથી શરૂ થઈ રાત્રિના નવ કલાકે Navsari ખાતે આવેલી બાબા સાહેબ આંબેડકરની લુન્સીકુઈ સ્થિત પ્રતિમા ખાતે પહોંચી હતી. તે દરમિયાન રાજપૂત સમાજના ત્રીસ જેટલા લોકોના ટોળાએ પૂર્વ આયોજિત કાવતરું રચી ટાઇલ્સ અને પથ્થર તેમજ ચંપલ તેમના મકાનોના ધાબા પર રાખી આ નગર યાત્રા પર હુમલો કર્યો હતો. ત્યારે પોલીસની હાજરીમાં જ આ ત્રીસ લોકોના ટોળાએ અલગ અલગ જગ્યાએથી હુમલો કરી દલિત સમાજના Navsari ના રાહુલ વાણંદ, કરણ બબલુ, બાપુ પવાર, હરેશ બગડા, માયાબેન આહિરે, દીપક જાદવ તેમજ ખુશી યાદવને ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. જે અંગે Navsari સમસ્ત દલિત સમાજ દ્વારા હુમલો કરનાર આરોપીઓના નામ સહિત Navsari જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી આ ઘટના અંગે જવાબદાર તમામ પંદર જેટલા ઇસમો વિરુદ્ધ પગલાં લઈ કાયદેસર કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે મહારેલીનું આયોજન કરવામાં આવેલ હતું. મહારેલીનું આયોજન કરવામાં આવેલ હતું. આંબેડકરનગર વિજલપુરથી મહારેલીનું પ્રસ્થાન થયું. ત્યારબાદ આપણા આંબે અંબાજીનગર ખાતે જ્યારે રેલી પહોંચી તે દર વર્ષે જેમ ત્યાં પૂજા થાય છે અને પૂજા કરવા ગયા જતાં તે જગ્યાએ આ રેલી ઉપર પથ્થરના ટુકડાઓ, સ્ટાઇલના ટુકડાઓ અને ચપ્પલોથી ચપ્પલો ફેંકવામાં આવ્યા અને એનાથી હુમલો કરવામાં આવ્યો. તો અમારા સમાજના આઠથી દસ બાળકો એ જગ્યાએ ઘાયલ થયા છે, લોહી લુહાન થયા છે. એટલે એમના ચોક્કસ રેલીને ઈજા પહોંચાડવાના ગણતરીથી આ લોકોએ પ્રી પ્લાનિંગથી હુમલો કરેલ છે અને આ હુમલામાં જે ઘાયલ થયેલ છે તે લોકોને ગંભીર રીતે ઈજા થયેલ છે અને આ જે કૃત્ય થયું છે એમના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને આ કૃત્ય પોલીસની હાજરીમાં થયેલ છે અને આ લોકો ઉપર જે કૃત્ય કરનાર લોકો છે એ લોકો ઉપર એટ્રોસિટી એક્ટ તેમજ રાજદ્રોહનો ગુનો દાખલ થવો જોઈએ. જો કદાચ એવું ન થાય, એમની તાત્કાલિક ધરપકડ ન થાય તો Navsari માં જ નહીં તો સમગ્ર ભારત દેશમાં આની અંદર આ પડઘો ખૂબ ખરાબ રીતે એનો પરિણામ ભોગવવા પડશે. તો મારી વિનંતી છે, જે આ કૃત્ય કરનાર લોકો છે એમને તાત્કાલિક રીતે ધરપકડ થાય એવી અમારી નમ્ર વિનંતી છે. જય ભીમ, જય ભારત.
આજે સમસ્ત આંબેડકરી સમાજ દ્વારા કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ગઈકાલે ચૌદમી એપ્રિલે બંધારણના ઘડવૈયા ભારત રત્ન બોધિસત્વ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મજયંતિ પ્રસંગે વિજલપુરના દલિત બૌદ્ધ સમાજ દ્વારા લગભગ પંદર હજાર કરતાં વધુની સંખ્યામાં એક ભીમ સૈનિકોની શોભાયાત્રા, નગરયાત્રા કાઢવામાં આવેલી. આ જોઈને કેટલાક મનુવાદી તત્વોએ ઈર્ષા ભાવના રાખીને આ દલિત સમાજના, બૌદ્ધ દલિત સમાજના અનુયાયીઓ ઉપર પથ્થરમારો કરીને હિચકારો જે હુમલો કર્યો છે ને તેમાં ભીમ સૈનિકો લગભગ આઠ જેટલા ઘવાયા છે. કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરી છે કે અત્યાર સુધીમાં ગઈકાલના બનાવમાં અત્યાર સુધીમાં એફઆઈઆર કરવામાં આવી નથી, તો તંત્ર તાત્કાલિક એફઆઈઆર કરે, સંડોવાયેલા વિરુદ્ધ એટ્રોસિટી, રાજદ્રોહ અને મહાનુભાવોના અપમાનના ગુનાઓ સંદર્ભે અને એક જાતિને બીજી જાતિ સાથે લડાવી દેવાના ગુનાઓમાં એફઆઈઆર કરી તાત્કાલિક ધરપકડ કરવામાં આવે તેવી અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે. નિવાસી કલેક્ટર સાહેબે અમને આ કેસની અંદર ચોક્કસ પગલાં ભરાશે એવી ખાતરી અને બાંહેધરી આપી છે. એટલે આશા રાખીએ છીએ કે નિવાસી કલેક્ટર સાહેબે જે બાંહેધરી આપી છે તે પ્રમાણે કાર્ય થશે. તેમ છતાં જો તાત્કાલિક એફઆઈઆર તંત્ર નહીં કરે તો સમસ્ત ભારત દેશની અંદર ભારત દેશના એસસી, એસટી, ઓબીસી સમાજ એક થઈને જે મનુવાદી તત્વોએ જે હુમલો કર્યો છે અને ભવિષ્યમાં આવો હુમલો કરે નહીં તે માટે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના માર્ગે સત્યાગ્રહ તરફ જશે અને તે માટે તંત્ર જવાબદાર રહેશે. જય ભીમ, જય ભારત, નમો બુદ્ધાય.
Bureau report, N T C News, Navsari.